નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કેરળમાં ચોમાસું બેસી ગયું બાદ હવે ગુજરાતમાં ચોમાસાની ક્યારે એન્ટ્રી થશે તે અંગેની ચર્ચાઓ શરૂ થઈ રહી છે. જો કે આ પહેલાં ચોમાસું ગોવા થઈને મહારાષ્ટ્ર અને તેની પછી ગુજરાતમાં એન્ટ્રી કરી શકે છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર જાણવા મળ્યું છે કે હાલમાં ગુજરાતમાં મોટું વાવાઝોડું સક્રિય થઈ રહ્યું છે. તો હાલમાં વાવાઝોડાને લઈ ખૂબ જ ચર્ચા ચાલતા પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર પરેશ ગોસ્વામીએ બંગાળની ખાડી બાદ અરબી સમુદ્રમાં વાવાઝોડાની ચર્ચાઓ વચ્ચે આગાહી કરીને જણાવ્યું છે કે અરબી સમુદ્રમાં હલચલ ઊભી થઈ શકે છે, પરંતુ વાવાઝોડું બની રહ્યું છે. પહેલી જૂન અરબી સમુદ્રમાં હલચલ જોવા મળી શકે છે. વાવાઝોડાને લઈ હાલમાં ખૂબ મોટી ચર્ચા ચાલી રહી છે અને ગુજરાત પર મોટું સંકટ હોય તેવું પરેશ ગોસ્વામી જણાવી રહ્યા છે. તો આ વાતને લઈ અત્યારે સૌથી મોટા સમાચાર છે કે તો બીજી તરફ હવામાન ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી ગુજરાતમાં વરસાદ અંગેની આગાહી કરીને, જેમાં તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં સોળમી તારીખ સુધીમાં ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, તમે તમારા બાળકોનું ખાસ ધ્યાન રાખવાનું ભૂલતા નહીં. Thank you, ધન્યવાદ. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.